નદી, નાળા અને જળાશયો ફરીથી છલકાયા. ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો. ખેડૂતોની ચિંતા વધી અને હજી સાત દિવસ સુધી વરસાદની આગાહી છે. વાત કરીશું સુરતના ટ્રાન્સજેન્ડર નંદકુંવરબાના સરાહનીય કામગીરીની, બિહારને મળેલી ટ્રેન્સની નવી ભેટની અને એશિયા કપમાં ભારતના ધમાકેદાર વિજય બાદ નાટકીય ઘટનાક્રમની પણ. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની સંભાવના. તો આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ. રાજ્યના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચન. મેઘરાજાની ફરી ધમાકેદાર બેટિંગ. બપોર બાદ રાજ્યના તેતાળીસ તાલુકાઓમાં વરસાદ. જૂનાગઢના માંગરોળમાં સાડા ચાર ઇંચ વરસાદથી જળબંબાકાર. તો રાજ્યના આઠ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ. ભારે વરસાદને પગલે ધારીના દલખાણિયા ગામે તારાજી. રાજ્યના ડેમોમાં પાણીની આવક. એકસો છેતાળીસ ડેમ હાઈ એલર્ટ પર, સત્તર ડેમ એલર્ટ પર, જ્યારે ચૌદ ડેમ માટે વોર્નિંગ. અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ ફરી ઓવરફ્લો. નર્મદા ડેમ સત્તાણું પૂર્ણાંક બત્રીસ ટકા તેમજ અન્ય બસો છ જળાશયોની સપાટી પંચાણું ટકાને પાર. મહારાષ્ટ્ર અને ગોવા સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. મરાઠવાડા સૌથી વધારે પ્રભાવિત. તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત દક્ષિણના કેટલાક રાજ્યો માટે વરસાદનું એલર્ટ જાહેર. આજે દિલ્હી ભાજપને મળશે નવું કાર્યાલય. દીનદયાળ ઉપાધ્યાય માર્ગ ઉપર સ્થિત નવા કાર્યાલયનું પ્રધાનમંત્રી મોદી કરાવશે ઉદ્ઘાટન. અનેક મંત્રીઓ રહેશે ઉપસ્થિત. દિવાળી અને છઠ પહેલા બિહારને મળી ભેટ. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ અને ચાર પેસેન્જર ટ્રેન્સને આપી લીલી ઝંડી. રેલમંત્રીએ કહ્યું, બિહારમાં ઘણા રેલવે પ્રોજેક્ટ ઉપર ચાલી રહ્યું છે કામ. તો રેલ કનેક્ટિવિટીથી મુસાફરી બનશે ઝડપી, આરામદાયક અને સુવિધાજનક. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર એલ મુરુગને તમિલનાડુના કરૂરમાં ભાગદોડની જગ્યાની લીધી મુલાકાત. ઘટનાથી પ્રભાવિત થયેલા લોકો પ્રત્યે દર્શાવી સંવેદના.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતાન્યાહુ વચ્ચે વ્હાઇટ હાઉસમાં યોજાશે મહત્વપૂર્ણ બેઠક. ગાઝા શાંતિ યોજના માટેના પ્રસ્તાવને અંતિમ સ્વરૂપ આપવાની અપેક્ષા. ભારે ઉથલપાથલને અંતે ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. સેન્સેક્સ સાહીઠ અંક તો નિફ્ટી ઓગણીસ અંકથી નીચે બંધ. મિડ કેપ અને સ્મોલ કેપ સામાન્ય વધારા સાથે ક્લોઝ. કોમોડિટીમાં કરંટ યથાવત. સોનું બારસો તો ચાંદી પંદરસો રૂપિયા મોંઘી થઈ.